તળાજા નજીકથી મળેલી યુવાનની લાશને લઈને પોલીસે મર્ડરની થિયરી પર કેટલાક લોકોની પૂછપરછ કરી. ઊંચડી ગામના સાધુ પરિવારના યુવકની લાશ તળાજા નજીકથી મળી આવી હતી. લાશને જોતા તળાજા તબીબે એફએસએલમાં પીએમ કરાવવા માટે સૂચન કર્યું હતું. પોલીસે પણ શંકાના આધારે સ્થળ પર જ જિલ્લા એફએસએલની ટીમને બોલાવીને મોત કઈ રીતે થયું હોવું જોઈએ તે સહિતના મામલે તપાસ શરૂ કરી હતી. ઊંચડી ગામના માનદાસ નારણદાસ ઉંમર વર્ષ ત્રીસની લાશ તળાજાથી શોભાવડ જતા માર્ગ પરથી મળી હતી. જકડાઈ ગયેલ લાશમાંથી લોહી વહી ગયું હતું. પગમાં ફ્રેક્ચરની શંકા અને પીઠ પાછળ કેટલાક નિશાન જોવા મળ્યા હતા. તળાજા રેફરલ હોસ્પિટલના સ્ટાફ દ્વારા ફોરેન્સિક પીએમ કરવા માટે અભિપ્રાય આપેલ. આ કેસ બાબતે તળાજા પોલીસ સ્ટેશનમાંથી જણાવવામાં આવ્યું હતું કે હત્યાનો કોઈ સ્પષ્ટ પીએમ અભિપ્રાય નથી, છતાંય કેટલાક લોકોની પૂછપરછ તળાજા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અલગ અલગ એંગલથી તપાસ ચાલી રહી છે. મૃતક ઊંચડી ગામેથી તળાજા બે માસથી રહેતો હતો અને ભિક્ષાવૃત્તિ કરીને ભટકતું જીવન જીવતો હતો.